Times of Sabarkantha.
Khedbrahma શહેરમાં ગઈકાલે સાંજથી ચાલુ થયેલ વરસાદ બાર કલાકમાં અગિયાર ઇંચ જેટલો ખાબકતા નગરપાલિકાના મુખ્ય વોટર વર્ક્સમાં નદીના પાણી ઘૂસી જતા મોટું નુકસાન થવા પામેલ છે. જેમાં નગરપાલિકાના વોટર વર્ક્સની દિવાલ તોડી પાણી ફરી વળતા મુખ્ય સંપમાં પાંચ ફૂટ જેટલું પાણી ભરાઈ ગયું હતું, જેનાથી પચીસ લાખ લીટરના પાણીના સંપમાં માટીનો ગાળો ફેલાઈ ગયો હતો. જેથી આખા શહેરને પૂરું પાડતા સંપ સહિત ઇલેક્ટ્રિક મોટરો, ફ્યુઝ બોક્સ, દવાઓ, ટ્રેક્ટરો સહિતને મોટું નુકસાન થતાં આગામી દસ દિવસ સુધી સફાઈ અને મશીનરી રિપેરિંગ કરવામાં આવશે. જેના કારણે નવા મારવાડા, સુરતી કંપા, ઉંડવા, ભાટ સોસાયટી, મોટીનગર, પટેલ સોસાયટી, પ્રજાપત સોસાયટી, માર્કેટયાર્ડ જેવા વિસ્તારોમાં પાણી આવશે નહીં તેવું પ્રમુખ પ્રિયંકા ખરાડીએ કહેતા વધુમાં જણાવેલ કે પાણી વિતરણ માટે વૈકલ્પિક વ્યવસ્થા કરી ટેન્કરથી પાણી પૂરું પાડવામાં આવશે. આ કામગીરીમાં નગરપાલિકાના ઉપપ્રમુખ રાજેન્દ્ર ચૌહાણ, કારોબારી chairman Nikunj Raval, chief officer Savan Ratani અને પાણી વિભાગના ભગતસિંહ સહિત આ કામગીરીમાં જોતરાયા હતા.
ખેડબ્રહ્મા નગરપાલિકામાં ગત ચોવીસ કલાકની અંદર બાર ઇંચથી વધુ વરસાદ પડેલ છે, જેના કારણે ખેડબ્રહ્માના નગરપાલિકા વિસ્તારમાં એકદમ ઓછી જગ્યા ઉપર ક્યાંક ને ક્યાંક થોડું ઘણું પાણી ભરાયેલું હતું. તો અમારા નગરપાલિકાના કર્મચારીઓ તથા કોર્પોરેટરશ્રીઓએ સાથે મળીને કાલે રાતથી જ કામ ચાલુ કરેલું છે અને અત્યારે લગભગ કોઈ પરિસ્થિતિ એવી નથી કે જ્યાં પાણી વધારે ક્યાંય ભરાયું હોય. અને ખેડબ્રહ્મા નગરપાલિકામાં આવતું સંપ વિસ્તાર, સંપ જે જગ્યાએ છે, વોટર વર્ક્સ છે, તે સંપૂર્ણ પાણી પાણી ભરાઈ ભરાઈ ગયેલ છે કાદવ કીચડથી અને એ પાણી અત્યારે કાઢવાની કામગીરી નગરપાલિકાના કર્મચારીઓ દ્વારા કરવામાં આવી આવી રહી છે. કોર્પોરેટર બધા સાથે મળીને કામ કરી રહ્યા છે અને નગરપાલિકાની જનતાને જણાવવાનું કે થોડા સાતથી આઠ દિવસ સુધી લગભગ ખેડબ્રહ્માની અમુક અમુક વિસ્તારની અંદર પાણી નહીં આવે તો અમને સાથ સહકાર આપશો.
Bureau report, Times of Sabarkantha.